નમસ્કાર, banaskantha mojમાં તમારું સ્વાગત છે. આજે મેળવીશું દાંતા Ajnai નદીની માહિતી. અંબાજી ચાલતા અહીંયા ઘણા બધા પદયાત્રીઓ નદીમાં નાહી રહ્યા છે, તમે લોકો જોઈ શકો છો. Ajnai નદી પાણી અહીંયાથી વહીને મુક્તેશ્વર ડેમમાં જાય છે. દાંતા અને અંબાજીના પહાડોમાંથી તે પાણી આવે છે ને તે બધું જ પાણી Ajnai નદીમાં ભરીને તે અહીંયાથી મુક્તેશ્વર ડેમમાં જાય છે. મિત્રો, અમારો વીડિયો ગમો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમે પણ આવા નવા નવા વીડિયો જોતા રહો. તો અહીંયા વીડિયો પૂર્ણ કરવામાં આવે છે.